ગુજરાતના દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની આગાહીને પગલે પહેલી જૂનથી સાત જૂન ડુમ્મસ, સુવાલી, દાંડી, ડભારી બીચ બંધ કરાયા હતા. ત્યારે પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડી ડુમ્મસ અને હજીરાના સુવાલીના બીચને સહેલાણીઓ માટે તેમજ માછીમારો માટે તારીખ પહેલી જૂનથી સાત જૂન સુધી બંધ રાખવાનો આદેશ કર્યો હતો. ભારે પવન ફૂંકાવાની આગાહીને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને લોકોના જાનમાલની નુકસાની ન થાય તે માટે તકેદારીના ભાગરૂપે આ નિર્ણય લેવાયો હતો અને બીચ બંધ કરાયા હતા. ત્યારે પહેલી અને બીજી જૂને ભારે પવન ફૂંકાયા નહોતા. રવિવારે પવનની સરેરાશ ઝડપ સાત કિલોમીટરની અને મહત્તમ એકવીસ કિલોમીટરની રહી હતી. સોમવારે મહત્તમ પચીસથી ત્રીસ કિલોમીટર રહી છે, જેથી આગામી દિવસોમાં ભારે પવનની સંભાવના નહીવત હોવાથી પોલીસ કમિશનરે આજે તાત્કાલિક બીચ પર પ્રવેશબંધી હટાવી લેવાનો આદેશ કર્યો છે. આજથી ડુમ્મસ, સુવાલી, દાંડી, ડભારી સહિતના તમામ બીચો સહેલાણીઓ માટે ખુલ્લા મુકાયા છે અને સહેલાણીઓ હવે ત્યાં જઈ શકશે. Bureau report, S twenty four news, Surat.